તો જય માતાજી મિત્રો, કેમ છે બધાને? મજા માને મજા મારે છો. તો આપણે ત્યાં ગામમાં કામ છે થોડુંક, એટલે તો હાલો ગામમાં જઈ, તો ગામમાં જઈ પછી મળી. આપણી બીએમડબલ્યુ લઈને જઈ. તો હાલો
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
બીએમડબલ્યુ લઈને ગામમાં જઈ, તો પછી મળીએ ગામમાં પહોંચી. તો મિત્રો, આજે અમે ક્યાં આવ્યા ખબર? બગીચામાં. શું લેવા ખબર તમને? જો આ બગીચો છે, તો શું લેવા? જો આપણે આ લઈને આવ્યા ઠંડુ, તો ઓલા બધા ભાગી ગયા. બોલ, મેં કીધું વિડીયો ચાલુ કરું, એવા ભાગી ગયા. પકડવા જો એક એકને. જો આ લઈને આવ્યો હોય ઠંડુ, તો હાલો ઠંડુ પીજો. ઓલામાં બેસી ગયા લે, મારાથી મોરા બધા પેલા બેસી ગયા. જો આ ભાગી નહીં આવતા રહ્યા, બોલો. તો આ છે બગીચો, આ છે. હાલો આપણે ઠંડુ પી પછી મળી. ટુ કે ની પાર્ટી હો, ટુ કે ની પાર્ટી ભગસિયા. હાલો તો મિત્રો, પછી મળી.
ગાઈસ, ટુ કે ની બાલ્ટી.
જો આ માયા ભરી છે. તો મિત્રો, આ પારસભાઈ આપણો વ્લોગ ઉતારે.
બે બે ગ્લાસ કે હે. ગાઈસ, આ કંજૂસી ટુ
ये बढ़िया था गुरु।
કે ની આવી જ પલટી હોય. ખાલી પિચોતેર વાળો માલ છે, પીવરાવે, બીજું કાંઈ નથી પીવરાતો.
હા, એ
છળી ગયો ભાઈ બોલ.
પંચાવન વાળો પિચોતેર નહીં હાલ ને.
બધેના પર ભાઈ છે.
કઈ તમે બીજું નામ જ જો કઈ ગા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
Yeah, boy.
આપણે પેલી માજા.
જા આટલી બધી ચારે ચાર મજા મજા આવી ગઈ, મજા મજા આવી ગઈ.
આ ભાઈ આ ઉપાડ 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 હવે, ઉપાડ ઉપાડ હરખું ઉપાડ ઉપાડ.
પણ મારા નોકર ઉપાડવા આવશે હમણાં. ઈ નોકર, એ અમાર નોકર જ વિડિયો ઉતારે.
આ જો શીશો લેતો જાય છે તો આ ઉપાડ લે ને, ઉપાડ આ ઉપાડ લે.
આ જો આ મારો નોકર ઉપાડ લે જો, ઈ ઓલો વિડિયો ઉતારે નહીં મારો નોકર.
જો કરી લીધું ને ભેગું.
હાલો ઉપાડ્યો ઉપાડ્યો ઉપાડો ઉપાડો.
તો હાલો જઈ પછી મળી.
હાલો આ ગ્લાસ નોકર, હાલો રાખ.
આ અસલ છે ચોખ્ખો આનો. તો મિત્રો જો અમે કચરો કર્યો નથી, તો જો કચરો ભેગો લઈ લીધો.
એક વાર
આમ કચરા પેટીમાં નાખી દઈ.
આ દેખ, આ દેખાડા કચરા પેટી આવી રહી, અમાર કચરા પેટી આવી રહી.
જો આ છે કચરો. એટલે આ કે કચરા
આ કચરા પેટી પકડો, આ પકડો, આ અમાર કચરા પેટી.
આ ભાઈ હું નથી, પણ હું કચરા પેટી નાખી. જો આ સાફ કરી લીધું અસલ. તો હાલો કચરો નાખી આવી કચરા પેટીમાં. તો પછી મળી તમને. સનિયા આમ જો
એ જુનાગઢ સૌથી મોટા મોટું ગયું. આ તો નાનું છે, જુનાગઢ તો ઊંચું છે જોરદાર.
પારિયા
આ દીકે ચડું વાહ ચંપલ લાગી ગયો નોન પાડી જો આયા
આ ચડે માથે. તમે તો અમે આવી ગયા બાજુ જો ઓલો આ પારીએ જો.
હટતો બારિયા, એ હટતો.
એ જરી કાઢે કરવા.
ફાટી જાય.
આ જો પારીએ શું કરે જો. હું
वाह क्या सीन है, वाह क्या सीन है।
સાયકલ ઓલા પગમાં લાગી ગયું. જો ઓલા બે શું કઈ કરે અને આપણે અહીંયા વિડીયો ઉતારી. જો જો બે જો આમ હોયા જાહો ક્યાંક તડકાના વેલા હર.
પડી ગયા જતા કે
બારિયા
જા બે મંડી પડાઈ પગ ફેરવે આમ આમ.
મેં કીધું મને કરવા દે
તો હાલો મિત્રો પછી મળી જરીક વાર પછી.
તારી માસી ને
આજે અમે બધા આવી ગયા જો આ શનિઓ ને પારસ ને જોતા પૈસા ને હાર્દિક હાચા હે હાચા.
એની મમ્મી બેની આવે. ખોટા પૈસા નથી હવે, સાચા પૈસા.
થઈ ગયા.
તો મિત્રો જો અમે આવી ગયા મુદ્રાક્ષ ઢોસામાં. કાલે આવ્યા હતા અહીંયા મદ્રાક્ષ મદ્રાક્ષ ઢોસામાં.
જા હાચી હાચી રે, જો ગાંધી બાપુ કાકો બેઠા.
તો હાલો ઢોસા ખાઈ લઈ. જો આવ્યા છે બધા.
જો આઈ રી હાચી રે,
અરે હેને બારિયા,
આજે ચાર જણા છે.
ગાંધી બાપુ કાકો બેઠા.
તો હાલો ઢોસા આવે એની રાહ જોઈ.
અરે થઈ ગયું તારું.
ઓલા ભાઈ બનાવે છે.
મેં કીધું મારે બપોરે કે વપરાય મારે સુતા નહીં તમારે નહીં
તો હાલો ઢોસા આવે એની રાહ. તો મિત્રો આપણો ઢોસો આવી ગયો. જો આ ખાવાય માંડ્યા છે. સનિયાને ખાવા માંડ્યા, પારીઓને. આ છે ઢોસો.
બાજુ તીખી ચટણી લઈ
તો હાલો હવે આપણે ઢોસો ખાઈ લઈએ. જો આ તો ખાવાય માંડ્યો, તો એ ખાવા માંડ્યો. તો હાલો હવે આપણે ખાવા માંડી ગાયો ઘરના કરે. આ બધો આખો ખાઈ જાય.
ધ્યાનમાં બસ.
તો મિત્રો અટાણે આપણે આવી ગયા છીએ સમોસા ખાવા. તો હાલો સમોસા ખાઈ લઈએ. તમે જો ફરિયા જોતા
અમે બી અમારા પૈસા ભોગવી, તમે ભોગવી લેજો તમારા.
મિત્રો, અમે આવી ગયા અહીંયા જો ખાવા. આ છે મારી
બે વીસ વીસ કાઢી તું કાઢ લેજે મારશે.
દસ દિવસ. બોલો, ચાલો આપણે.
હું દે હું દે હું દે.
તો મિત્રો, અટાણે બધાની સાયકલ ખોટી ગઈ છે, ઢોસા અને સમોસા ને ખાધા ની માં.
હાલીને જાય છે બધા.
તો અટાણે જો આ બધા હાલીને આવે, તો એક આગળ જાય.
નીકળી ગયા. મારું ચંપલ તૂટી.
તો જો અમે હાલીને જઈ, બધાની સાયકલ ખોટકાઈ ગઈ. આનું કઈક પિંડલ અડે, આનો ડટ્ટો તૂટી ગયો, ઓલાની ચેન ઉતરી જાય છે. મારે તો આનો ભેગું હાલવું પડે.
ના, તારી સાયકલમાં આવે, તારી સાયકલમાં આવે તો હમણાં
મારી સાયકલમાં કાંઈ નથી થયું, કેમ કે મારે આના ભેગું હાલીને આવવું પડે ને એટલે.
તારે હવા નીકળી ગઈ એ જોતો નથી.
ચાલો પછી મળી. મિત્રો, અહીંયા તો આપણે આવી ગયા છીએ કુકલી ગુલ્ફી ખાવા. તો જો આ સનીઓને હે ગુલ્ફી ખાઈ છે, તો આ આપણી ગુલ્ફી છે. તો હાલો જો ગુલ્ફી ખાઈ લઈ પછી જઈ ક્યાંક. હાલો તો પછી મળું કા ઘરે જઈને. તો મિત્રો, આપણે અટાણે અત્યારે અહીં કરીએ અને આજ શું કરતા ખબર? આખો દી રખડ્યા અને ફૂલ મોજ ને મસ્તી ને કરી, બગીચે ને ગયા, પછી ઢોસા ને ખાધા, સમોસા અને બગીચામાં ઠંડુ પીધું ને બહુ કર્યું. તો હવે આજનો વ્લોગ સારો લાગ્યો હોય તો શું કરવાનું?
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું અને કોમેન્ટમાં જરૂરથી જણાવી દેવાનું. તો ફૂલ મોજ મસ્તી કરી લીધી હતી. તો હવે તમને પછી કાલના વ્લોગમાં મળું હું. તો આજનો વ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ કરતા જજો. બાય. તો.